ભાવનગર શહેરના વિસ્તારમાં આવેલ કાળીયાબીડમાં ભગવતી સર્કલ નજીક આવેલ પંચવટી કોમ્પ્લેક્ષમાં અભાવે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
મારે ભગવતી જ્વેલર્સ કાળિયાબીડમાં વિરાણી સર્કલ પાસે પંચવટી કોમ્પ્લેક્સ, અમને ફાયર ફાયર સેફ્ટીવાળાએ દસ પંદર દિવસ પહેલાં નોટિસ આપેલી અને આજે સીલ મારવા આવ્યા છે અને અમારી દુકાને બધે સીલ મારેલા છે.
હવે આગળની તમારી રણનીતિ શું લેશે સાહેબ?
હવે અમે બધા ઉપર કોમ્પ્લેક્સવાળાને મળશું અને ફાયર સેફ્ટી નખાવી એવી બધાને જાણ કરશું.
જ્યારે કાળિયાબીડમાં માત્ર એક પંચવટી કોમ્પ્લેક્સ જ ફાયર બ્રિગેડને દેખાણું, ઘણા કોમ્પ્લેક્સ છે.
નવા નવા કોમ્પ્લેક્સ ઘણા બધા છે અને મોટા મોટા પણ છે, અમારી કરતાં ઘણા મોટા છે અને અમારું કોમ્પ્લેક્સ તો નાનું છે અને બહુ છ દુકાન જ ધરાવીએ છે. બાકી અમુક અમુક પચીસ પચીસ ત્રીસ ત્રીસ દુકાનો ધરાવે છે, એ લોકોને સીલ નથી માર્યા, જ્યારે અમારા દુકાનો બધા સીલ મારી દીધા છે. એવું છે. અમારે દુકાનમાં ફાયર સેફ્ટીના બાટલા પણ મૂકેલા છે, પણ છતાં અમારું માનતા નથી.
અને કોમ્પ્લેક્સનો રસ્તો પાછળથી છે.
ઓકે.